શ્રી બીડીએસ વિદ્યાલય ભૂતપૂર્વ વિદ્યાર્થી એસોસિએશન દ્વારા સન્માન સમારોહ અને સ્નેહ મિલન યોજાયું. શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય પાટણ તેની સ્થાપના અને 80 વર્ષમાં 32,000 જેટલા વિદ્યાર્થીઓ આ શાળામાં ભણી ગયેલ અને જીવનમાં ખૂબ આગળ વધાર્યા છે. 2013માં શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એસોસિએશનને રજિસ્ટ્રેશન કરી સ્થાપના કરવામાં આવી હતી. ગઈકાલે વિદ્યાકન્ના પરસ્પર વાગોળવા ઉત્તરો વિદ્યાર્થી એસોસિએશન દ્વારા સ્નેહમિલન તેમજ તે તારલાઓ અને દાતાઓના સન્માન માટેનું એક કાર્યક્રમ શાળાના પટાંગણમાં યોજાઈ ગયો અને સ્કૂલના વિદ્યાર્થીઓ એવા એચ.કે. પટેલ ગજિયો હાલમાં ઓએનજીસી મહેસાણા ખાતે પોતાની સેવા આપી રહ્યા છે. એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓ માટે એક નાનો સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવ્યો છે. તેનું પણ લોકાર્પણ પાટણના લોકપ્રિય ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને આ જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા જગદીશભાઈ જોશી કે જેઓ ગુજરાત યુનિવર્સિટીમાંની સેવા બજાવી રહ્યા છે. તમામ દાતાઓનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં યશવંતભાઈ ઝવેરી પ્રમુખ વિદ્યાર્થી એસોસિએશન, ભૂપેન્દ્ર પટેલ મંત્રી, કેતનભાઈ પટેલ, કલ્પેશભાઈ બારોટ, ધીરુભાઈ શાહ, બળદેવભાઈ દેસાઈ આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે ઉખાવી હતી. રિપોર્ટર હમીરભાઈ વી દેસાઈ, મગડાલા.